એનું કારણ છે કે કાલે છે બીજું નોરતું. આગળ મેં તમને વાત કરી હતી એમ જ તે. લા પાણીપુરી આવી. પરીબેન વાસણ ઉટકો છો? બધા તૈયાર કરવાના હતા, બધી તૈયારી, કાલની તૈયારી બધી કરવાની હતી. કાલ મહેમાન બેમાન બધા એટલા બોપમાં એ એટલી જગ્યાએ ગયા હતા ને અત્યારે છે ને એ શું છે એમાં છે. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? અને હું પણ ખૂબ જ મજામાં છું. અને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે છે ને વ્લોગનું સ્ટાર્ટિંગ હું કરું છું 6 વાગ્યાથી અને આજે તો ખુશ લે
હાવ મામા
મારે તમને કેવું હતું ને કે અમારે હેતલબેન આવ્યા છે એમ, કા અમારે ભાણીબેન બોલ્યા મમ્મી મામા વ્લોગ બનાવે છે એમ, કા મામા વિડીયો બનાવે છે, માહીનો વિડીયો ઉતારું. માહીબેન જય દ્વારકાધીશ. એમ મામા ઘરે આવ્યા? હા, તું હતો ને મામા ઘરે આવી? કારણ કે અમારા હેતલબેન આવ્યા છે. એનું કારણ છે કે કાલે છે બીજું નોરતું. આગળ મેં તમને વાત કરી હતી એમ જ તે કે અમારે જાહલને જવાનું છે તેડવા, એટલે કે જીયાણાનું આણું કેવલની કાકીનું તેડવા જવાનું છે. એટલે અમારે હેતલબેનની બધા જવાના છે. એટલા માટે હેતલબેનનું આજ બપોર પછી તેડી આવ્યો હતો અને એને છે ને આવીને સીધું કામ બહુ. મેં ક્યારનું કીધું દુકાનમાં ઘડીક બે હવા હાલ, ઘડીક બે હવા હાલ. કેમ છે સારું ને હેતલબેન?
બહુ હારું.
તો વાંધા નહીં.
હારું હોય ત્યારે દઈ ને.
સારું નથી અને હજી અકુ ટકુ છે કા ભાવનગર વાળા.
હા, ઈ હારું હોય તો હારું આવે.
કારણ કે અસ્મિતાબેનના ભાણિયાને છે ને મજા નથી, એટલે લગભગ એનું તો હકુ ડકુ જેવું છે, કઈ બહુ નક્કી જેવું નથી. અને ભાણિયાને મજા નથી એટલે આપણે અત્યારે આ વાતાવરણ છે મંદવાડ છે, એટલે આપણે કહેવાય નહીં કે ભાઈ આવો ના આવો એમ. ખોટું એક કરતાં બીજું થાય એની કરતાં આપણે રોડવી નાખવાનું હોય. <coughs> મને થોડી ઘણી ઉધરા. હા, તૂટી ગયું છે. લા પાણીપુરી આવી, ખાવી હે? કેમ <laughs> પાણીપુરી આવી? પૈસા ખાવ, પાણીપુરી ખાવીશ? આ ઊભી રાખજો ભાઈ. પાણીપુરી ખાવી છે? હા. પરીબેન વાસણ ઉટકો છો? વાસણ ઉટક ના પાડે છે. જા કેટલી ડાઈ છે છોકરી. અ ઢીંગ બહુ કામ ઢી. પરીબેન, માહીબેન, એમ બે બેનું છે ને જો અત્યારે હિસકાવું છું, રમાડું છું. એનું કારણ છે કારણ કે છે ને હેતલબેન છે ને રાંધે છે અને મારા મમ્મી તો તમને બધાને ખબર જ છે. બા ક્યાં ગયા છે?
કે બા ક્યાં ગયા છે માહી?
બા.
હા.
બગદાણા.
બગદાણા ગયા છે. ભગુડા, કોટડા, ગોપનાથ અને અત્યારે છેલ્લું બગદાણા ધામ લેવાના હતા. ત્યાં આરતી લઈને હાનની પરસાદી ને વાળું ને એવું બધું કરીને નિરાતે આવવાના હતા કા? અને આપણે હાટુ શું લાવવાના છે?
મંચુરિયન.
ના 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 ના, મંચુરિયમ નહીં.
રમકડા.
હા, અરે ગાંડી, બગદાણાથી કોઈ મંચુરિયમ લાવે? બા આપણી હાટુ શું લાવવાના છે? પરી લમકલા કે તો ઢીંગી લાવવાના છે? ઢીંગી લાવવાના છે? કેમ મોઢું કરે? મેં કેટલી વસ્તુ મંગાવી ખબર છે? એ તો હું તમને નહીં કહું હો. કા બા આવી જાય પછી આપણે જોયું કા બા આપણે હાટુ હું લાવાય એમ કા, બરોબર ને? આ બે ને છે ને આ ભાંગી ગયેલા હાથી હું રમાડું છું. નકરા દાંત કાઢે છે. તો કાંઈ વાંધો નહીં. તો અત્યારે જો બે બેનોને રમાડું છું અને હેતલબેન બનાવે છે રસોઈ. મારા મમ્મી આવી જાય જાત્રામાંથી પછી જ તે જોશું કે આપણે હાટુ હું લાવ્યા એમ હો. તો કન્ટિન્યુ લોકો બધાય બન્યા રહેજો. તો ફાઇનલી જમી કરવી નવરા થઈ ગયા અને બપોરા નહીં પણ વાળું કરી લીધી હો. વાળું કરી લીધી ને અત્યારે આમ ભાઈ બેન છે દુકાનમાં. અસ્મિતાબેન હારે કેટલી ઘણી વાતો કરી અમે બે, અને કુર્તી ને એવું બધું સીવવાનું હતું, બધું તૈયાર કરવાનું હતું, કારણ કે આને કાલને કાલ પાછું આ બેનને વયું જવાનું છે, એટલે બધા સુરેશના અને વિજયના ને બધાના કપડાં હતા, એટલે બે બધા તૈયાર કરવાના હતા. એટલે બધી તૈયારી કાલની તૈયારી બધી કરવાની હતી. કાલ મહેમાન બેમાન બધાને કેવા જવાનું હતું, કારણ અહીંથી લગભગ 7 8 10 જણા થઈ જાય લગભગ તેડવા જવાના છે, એટલે બધાને કેવા જવાનું હોય કે ભાઈ કાલ સવારે ટાઈમસર તૈયાર થઈને વહી આવજો. અને અત્યારે વાગી ગયા છે 12:05. ગામમાં બધે નવરાત્રીનો જોરો શોરોથી ઉજવાઈ રહી છે. બધી અત્યારે આરતીનો સમય ચાલુ છે. અને મારા મમ્મીની ગયા છે બગદાણા, ભગુડા, કોટડા, ગોપનાથ, એ એટલી જગ્યાએ ગયા હતા ને અત્યારે છે ને એ લગભગ ઢસા વેટા છે. હવે આવે પછી આપણે મળીશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહે. આ લાઇટો થાય છે એટલે તમને બધાને ક્લિયર બતાતું હશે નહીં, કારણ કે મારા મમ્મીની આવી ગયા છે જાત્રામાંથી. જો જય બોલાવે છે બધાય, જો જો એવા બધા થાકી ગયા છે આમ જો તો એવા ઉસ બધા અડધા તો ઊંઘમાં છે બેન, સમજો તો ખરા.
ઝીણા ઝીણા છે માથે ચડાવી દીધા.
તઈ
જો.
એ બધા નીચે ઉતરી જાય હરખા, પછી પાછા મળીશું બધા. તો કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. એ આવો આવો, જય માતાજી.
જય માતાજી.
બા જાત્રા કરીને લ્યો, પગે લાગુ બા.
જય માતાજી.
હારા હારા આશીર્વાદ કેટલા મામીને પૈસા લાવ.
મામી, હા મામીને લાગુ, પણ મારો વિડીયો કોણ ઉતારે?
ના ના, હવે માતાજીને લાગો.
લો. હા.
ઉભર અહીંયા પકડ બેન, બેન અહીંયા ફોન પકડવા આવી પણ મારે નહીં લાગુ ભાઈ. જો ભાઈ એમ આખો મારો બ્લોગ તે હલા બલા હલબલાઈ નાખ્યો. મામી લ્યો,
હાલ ભલે ને.
માતાજીને લાગો ને 200 વર્ષના થાય, માવતરના ગટપણ પાળો.
200 વરોના.
લે મામા તમને લાગુ.
મામા
જાત્રામાંથી આવી ગયા છે ને ઠેલા બેલા ઘણા લીધા છે. ઘરે જઈને જોયું ફટાફટ કે એટલે હું જાગતો હતો, 12 વાગ્યા જ તોય.
હેતલબેને જોતા લઈ જાય.
શું છે એમાં?
આ બોલા ઝુમખા આવે ઈ છે.
છે નકરા પાંદડાના. એટલે લે આ તો ઢીંગલ્યું. જો આ પરી, આ માહી, આ તમન્ના, આ જાહલ, બધું લટકાડી દીધું.
તમન્ના બે છે.
બે છે કે ત્રણ છે? હા
આ તો સુંદર.
જો મારા હાટુ મારા મમ્મી જો સુંદરી લાવ્યા. લે બેન ખોલ તો સુંદરી.
ના ના, આ પરીનું.
લે વાહ,
પરીનું નહીં હો.
ચાહલનું
જાહલ નો બા આવા જ લાવે, તૂટે નહીં નેવા લાવે બા.
મને એવા જ ગમે ઓલા તો થઈ જાય.
હા ઓલો પોપટ તે સોમનાથ થી લાવ્યા હતા ને, તૂટે નહીં એવા જ તે.
ભલે 100 રૂપિયા થાય પણ.
મસ્ત હો.
એટલે હા, કારણ કે એવોર્ડ ફંક્શનમાં જવાનું હોય કે પ્રોગ્રામમાં જવાનું હોય, વિડીયો ઉતારવા જવાનું, ત્યાં સુંદરી આવી એક મને.
હાલો, આ પરીનું.
લે વાહ.
મમ્મી અમારે એવો છે, તમારે ઝાડ લાડુ કરી દેજો. અમારે હાથી છે,
રાહુલ કેદી આ કઈ એવડી થાય.
હા એમ નહીં, માર જાહલ આ કેવડી થાય ને તે તું લેતી આવજે.
અમારે હાથી છે એનાથી મોટો. તો અમારે ઘરે હાથી છે લાલ કલર નો
આ અમે આ બતક લાવ્યા.
આવો જ છે અમારે લાલ સુંદરી સરસ છે.
સુંદરી જો, સુંદરીની ડિઝાઇન કેવી છે કોમેન્ટમાં કહેજો. કા તને ગઈ,
મને ફોનમાં નથી સારી દેખાતી, મને એમ થયું કે નહીં બહુ સારી હોય એટલે મેં ન મંગાવી.
તને ગમે લઈ જઈશ તાર
સરસ. ના ના, ક્યારેક કોઈક બગદાણા જાય છે ને ત્યારે આપણે મંગાવી લઈશું.
છે, નકર નોરતા છે તાર લેતી પરી હાટું લેતી જાય, માહી હાટું લેતી છે.
ના ના, બગદાણા આપણે ક્યારેક નહીં આપણે જાય.
બા આમાં શું છે આ?
સાવણી થઈ.
જો મારી મમ્મી ગમે ત્યાં જાય ને એટલે રોપડો તો લઈ જ લે. અને આ રોપડો મને ખાસ ખબર છે, પેટ્રોલ પંપ લીધો બા તો
ના ના, આ ગોપી તળાવ.
જા, નકર ક્યાંક પેટ્રોલ પંપે ડેકોરેશન કર્યું ને સોડવા લઈ જ લે હોય.
ડાળખું કાપી દે.
હા ડાળખું કાપી જ લે.
હા, કાપી જ લઉં.
જઈ પછી કુમારી થાત કે હું કાપી જ લઉં. ભાઈ હજી એક વસ્તુ ઘટે મારી.
હા, ટોકરી ને એ મામીની ઠેલી છે.
હા અરે રે, એની વાટ જ હું હતો. ટંકોરી હવે સવારના
ટંકોરી ને એક બે કંઠિયું, કાંતુમાં કંઠી લઈ બધું એમાં છે.
છે.
પરશેદ એ ઠેલીમાં હતું બધું.
છે.
એ હવારે.
અને મારા મમ્મી બધા રમકડાને એવું લઈને બેઠા છે અને જાહલ હાટું લાવ્યા, માહી હાટું લાવ્યા, મારી હાટું લાવ્યા, હેતલબેન હાટું બધી વસ્તુ લાવ્યા છે. આ ઝુમર તો મેં લગાડી દીધા એટલે બાદ જો બા તમારે કેવલા હાટું નથી લાવ્યા કાંઈ?
બતાવવાનું નહીં.
હા, બતાવવાનું નથી.
કેવલ આવે, કેવલ આવે કાલે નહીં બતાવવાનું.
હા,
કેવલ આવે ને ત્યાં સુધી બતાવવાનું નથી. કેવલા હું તો એમ તો તારો કાકો છું બટા, એમ તારા રમકડા હું તને ન દેખાડું. વયું જાય છે, વયું જાય. હા ના
હા, વહી જશે થોડી.
ખડી છે.
ખડી છે.
પણ તાર કે બહુ તો ઓલી કરવી હોય એટલે એને સરસ.
200 રૂપિયા.
મસ્તી ની છે.
200 રૂપિયા પણ મમ્મી એટલે કોટન ની લો ને.
કાપડ સારું છે. આમ જાય તો ભેળિયા વાળી લાગે.
આવી કોટન ની સફેદ લો ને તો 150 ની આવે છે, તો આ 200 ની નો આવે.
લાય એક મિનિટ, મારી બાજુ રાખ કેમેરો, જો આ બાજુ રાખ. તો જો મારો આજનો બ્લોગ તો હેતલબેન હલબલાય નાખે છે.
હલબલાઈ.
મારે ઉષા કોટડા બગદાણા ભગુડા અને ગોપનાથ જવાનું હતું, પણ તમારા બધાના સાથ સહકારથી એવોર્ડ ફંક્શનમાં જવાનું છે ને એટલા માટે જ આ તૈયારી કરી છે, એટલા માટે રજા પાડવાની છે.
ક્યાં જાવ?
એ હજી ભાઈ કોઈને કહેવાનું નથી, સરપ્રાઈઝ રાખવાનું છે. પોસ્ટ નથી આવ્યો એટલે. કેવી લાગે છે કોમેન્ટ કરજો.
મસ્ત,
કાંઈ હેતલબેન?
બહુ સરસ લ્યો.
તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.
આ નીલ નીલ આવે તો સંઘરી દેવું પડશે, નકર તો.
છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.